આયડા બીજાને ભેગા થઈ ગયા છે, જોડે આડું પાડું છે. અમે ઘટામાં પરા ભેગા કરીને એને જઈને કહું તું ભેગા કર, ફૌજનું હલર આવે છે ને આ વાદળ હાદણ કરે છે, નહેરી જાય આપણે બધા હારી વાય. આ તો ઓછા છે. ઓહો હો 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 હો, હલરમાં તો ના કાઢવાની જરૂર છે. કાઢી કે એવો તો રહ્યો છે ને હોય, પણ તો કહેવા જ દે. એ એ બળદ, એ બુબા, એટલે ઉઠ ઉઠ, શું છે? ઉઠ આમ બેસ.
આવો.
કેમ આમ મોજો છે?
હે પડી રહ્યો હતો.
રાતો શું છે?
શું કહો?
નવરંગી જેવો થઈ ગયો.
પોણી ફેલે લાવ પોણી.
પાણી નથી પીવું.
હે
અને આ બધા આયડા ભેગા કર્યા પરા ને તું એ આયડા આપણે કરી પરા ભેગા, તો આપણે બધા હારી વાય નેહરી જાય પરા આયડા.
ફોટા આવે. અરે
રાત હોજના વહેલા મોડા વાદળ હાદળ કરે છે, પલળશે પરા તો ઉભા રહેશો પાછા હમણે, અને સોથી સોથી મરી જાય છે એવું.
ચાલ તાટપત્રી લેતા હું ધોકું પડે આપણે.
પણ ટોકો તો ઈ અને ટોકો કે પલાળો હરખું જ છે.
હે
તો આ બધા ઘટાવે તો આપણે નેહરી જાય પરા.
આઈડા ઘણા
તો હેડ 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 ભેગા કરવા હેડ કરતી પરા આયડા ભેગા હેડ.
જેલ અવાજ આવે છે
હલર હોજનું 5 વાગે આવે છે.
તો હું પોસાઈ આવી જઈશ. હું ઘરે હુઈરો.
એટલે આ નથી રહ્યું ને હેડ કે ભલો ભલો થા કે હેડ હેડ ઊભો થા ને હેડ ભેગા કરે બધા આપણે થઈ જાય પર.
હો ને
એટલે તો કરી કરીને ગયા ઘરે બધા. મારો બેટો આ નહીં મોને. હવે 2 મહિના સુધી કાઢીએ ક્યાં મેળવો અને આના કરીને રાખો કે નહીં. એટલે હેડ કે બુડા પેલા બધા કાઢે હેર્યા.
હલાર કેટલા વાગે આવે છે?
હલો તો 5 વાગે આવવાનું છે.
તો ચિંતા કઈ ઢગો થઈ જાય પોસાય. મારા પાસે માણસો ખૂબ છે. હલાર ને પેલા હું ઢગો કરીશ પર તમે તાર હવે જાઓ જો
તો પણ કે શું આમ ખિસકોલી ઘોડા આમ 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 કરે છે. સારું તો હાય અને
ટેબો કરીશ પર હું હલાર ને મત પોસાય મારે.
હારું તો હું કોથળા ઉતરીને હુયો બધું લઈને આવું હોત ને 5 વાગે હું આવી જઉં. મારે ઢગો તો રાયડા નેહરી જવા પડે આપણે.
હારો માર માર લેતા દોડી લેવા પાછા.
હો હો હો
હો હું ઢગો કરી પર માણસો ખૂબ છે મારા ભાઈ. હલર તો પાદરો આવતું એકદમ તો હુઈ જાવું છે, પસ જાવું છે.
છે કે હું હોજ નો આવું 5 વાગે, પણ હવે સારી વાત છે કે માણસો ઘણા છે આમ છે. એટલે ભાઈ માણસો હોય કે ન હોય, પણ આપણે તો હોજ ના ભેગા કરે બસ, પણ નેહરી જવા પડે સારું રીતે રાયડા પછી હારી વાત.
મારી બેટા હોક નહીં આવે. લા એડા ભેગા કરવા બે મજૂર કરું અને જઈને અહીંયા ભેગા કરે મજૂરા ભાઈ. હું એ મોસો ઢાળે સુઈ રહીશ, એ ટેબો કરે, હું એ બેઠો બેઠો હોય. હલર આવે તારે એડા ઘટાઈ રાત તાર મને એડ.
મજૂર પેલા આમોદી ફાયા જાઓ ને લવિંગ દિન બે જણા લેતા આવું ને એડા ભેગા કરવા. મારે એડા ભેગા થઈ જાય, હું એ કડે આડોળા થઈ રહીશ. હલર આવે એટલા ઘડે શેઠ તો શોખ કઈ ગયા, મારે એડા ભેગા કરવા છે ને. લવિંગ દઈને હેમુદી પાસે. હે હેમુદી ને તો પાછા સુબના તો આવશે નહીં. પીધલ ને તો કોઈ મોને નહીં પાછું કે એડા ઘટાબાના કના ઘટાબાના. એક જણા તો મોન છે નહીં પાછા હેમુદી તો શેક નહીં કરે કરે તો ખુલ્લું પડ્યું. અને હેમુદી
હો ના આયા છે.
શું કરે છે?
ઓહો ભૂપતજી, બસ આ થોડા પૂળા ને એવું અમે કરતા હતા.
શું કરો હરા? એ એમ કરી દે પૂરા અમે.
હવે હવે અમે કરી રહ્યા, આમ તો નિવેદ નાખ્યું હતું, થોડા કાંડાવાળા પડ્યા હતા.
એટલે થોડું કોમ પડ્યું તમારું મારે.
શું કામ પડ્યું છે?
એટલે એડા ઘટાબા હતા.
આયડા એટલે આવા તાપના હોય એટલે ખબર.
હે એટલે હાલર આવે છે ટીપુજી કઈ ગયા છે તે તમે આવો મજૂરી, તમે મજૂરી આલ દેશે.
ના ના, હવે અત્યારે આવા તાપનું આબુ નહીં હો.
હડો કે એટલે કાલે ઘટાઈ વાળતા કલાક ઘટશે જ હલર.
એવું એમ ટીપુજીએ કીધું છે?
ઓય હો ટીપુજીએ કીધું છે.
એવું એમ તો ટીપુજીએ કીધું હોય તો લાવવાના, તમારો કોઈ વિશ્વાસ નહીં, તમે કશું આલો નહીં પાછા વળતા.
હા ના ના ટીપુજી મજૂરી આલ દેશે. હેડો તમે તાર ટીપુજીએ કીધું છે.
એવું એમ ને?
ઓય
મજાર છે ખબર છે ને, 200 રૂપિયા છે એક વેળાની.
એટલે બહે લઈ દો તમે તાર હેડો ને ટીપુજી આલવાના છે ને.
હોય ને પાછા તમે હો આલીને ઘર જ પાછા મારે જ્યાં જાવું.
ના ના અમે ક્યાં હો ના હાલો, અમે મજૂરી સાથી મજૂરી આલ દેશે તમને.
સારું તે હેડો તો આવો, ટીપુજીએ કીધું હોય કઢાઈ નાખે એમ.
હેડો તાર હેમુજી એકલા એડા નહીં ઘટાડવાના, થોડાક ડોફા છે લેવાના છે, પછી ટેબો કરવાનો છે આપડે.
હા તારે તો જ નહીં આબુ આપણે ભાઈ.
એટલે પણ હડો કે ને
ના ના, એ તો અમને મોંઘું પડે તો ડોખલો જ વેણમાં તો તમારે.
પણ મારું મન ના રાખો, ટીપુજી તો મન રાખો.
હેડો તો હવે આવા છો,
કે હેડો ટીપુજી તો મન રાખો. આધાર કરે છે, આ ભેગા થઈ રહી છે ઘડેક મોય.
પણ આમ આપણે કેટલા જણા થશે ના કે પાછું આમ?
ત્રણ જણા છે આપડે, ત્રણ જણા.
એવું એમ ને?
હોય
તો હેડો જાય તાર, બીજું શું
હડો હા કાઢે હું આ ભેગા કરતા કેટલા ડોફા દત્તા લેતા તમે તાર હું હાથે ભેગા કરીને તમારે લવિંગ બેન દત્તા લે ડોફા લેવાનો.
હોય. પણ યાર તડકો એવો પડે હરો,
તડકો તો લ્યા રે વાયરો નહીં લો ચલ ઢાઢો ઢાઢો.
વાયરો છે, પણ તમારે ટાઢા પોરના લઈ લીધો હતો તાર ડોખણો ને એવું. હે ભૂપતજી, પાછો આમ જો મજૂરી કાયદેસર તો બોહે છે, પણ અહીંયા ડોસાનું હટા વેણવાનું છે એટલે 300 રૂપિયા થશે પાછા.
હા હા
તો આવો અમે તો
એટલે ત્રણ હેલાય 3.5 હેલાય પછી મને આલ દે હોય.
એમ ને તો પાછા તું તને લાવશે એમાં શું.
હો એમ 3 રૂપિયા લે તું તાર.
સારું તો તમે લવિંગજી ને
મો લવિંગ દઈને હા કરતા તમે પેલા ખડા પોકતા છો હો પોણ બોણ પીતા જાતું પાછા નાખી તો શું કે હાલારા હતા પોણી આવશે.
ખબર પોકા. સારું લે હડો.
એકને તો મને બેટા મારા હવે એકને ફોફલા લઈ દઉં એટલે મો તો અલાર્મ કરો ને બેટા મારા ટેબો કરાવ પરો. ટીપુ તો એમ થાય કે એક ના ના કરાય ખરી મારા બેટે. લવિંગ દે શું કરો રા? આ ખાવા બેઠા શું અત્યારમાં ખરા બપોરે?
ના ના, થોડો કોણ સડાવતા હતા ઢોરો હારું. ઓયડી છે ઓય કોણ નહીં કોણ.
એવું એમ ને સડાયો?
ઓય ઓય સડાયું છે, તમે કોણ સડાયું?
શું કરો?
કશું નહીં, અત્યારમાં તો નર્વસ હારો.
એટલે થોડા એડા ઘટાબા હતા મારે.
પણ અમે રોકડી મજૂરી લો છો પાછા.
રોકડા રોકડા અમારે ક્યાં ઉધાર રાખો તમે.
હાલરે ની હેડે પૈસા આલવા પડશે પાછા.
હો હો હાલ છે તમે તાર હડો.
હારું તો પોકો આમાં હારો.
હડો હારે હારે હડો, પેલા હેમુજી આયા છે તે.
એવું છે એમ ને, તો રોકડો આલી દીધું પૈસા પાછા.
ઓય ઓ આઈડા પણ થોડા ડોખા લેવાના છે પાછો.
ઈ તો બધું કરી આલ છે, આપડે તો પૈસાથી મતલબ.
બસ તાર પૈસા તો હાલ છે તમને હડો.
રોકડો વ્યવહાર રોકડો પાછી રોકડી આજો મજૂરી ઉપર તો સહજ અમે પાછા.
રોકડા અમારે ક્યાં અહીંયા ફોર્ચ્યુનર ગાડી પડી છે 35 લાખની.
ઈ તો ગાડી પડે કે ના પડે એ અમારે કઈ નહીં, અમારે મજૂરીથી મતલબ.
અમે મજૂરિયાત છો ને તાર. તાર હાલ છે હડો તમે તાર ખાવાનું નાસ્તો હાયો તમને એમ થાય છે કે ના
નાસ્તો તો કરવો પડે, ઈ તો મજૂરી આજ જ બસ અમારે.
હે તેમાં વાત આપના લીધા છે.
હા એ આવે હેરું હલર એટલે તો એ તમે બે વાર લીધો આવે તા આપનો
હા, હલર તો 5 વાગ્યાનું કીધું છે ને, હું હબળું પાછું ફોનમાં.
5 વાગ્યાનો પણ પેલા દારૂડિયાને કઈને મિલ્યો છે.
હા
એના કદાચ ગયડા ભેગા ભેગા ના કર્યા તું એ હાથ હાથ કરીને ટેકો કરાય અને ભેગા કરાય.
હા,
હું તો થાચો પડ્યા પગામાં ને હગામાં.
હે તમે તો ભાગ્ય ખોટું હાલો હો, ઘરે આવતા સારું.
ચમ
અમારે તો એની એકાશી ભાગ્ય હોય કે ના હોય,
પેલા ભાજ્યા પર વર્ષી વર્ષી આવા નવા મળે છે, આવા નવા મળે છે. પોતો હરાથી ચાર ઘણો સળિયા તો મળ્યો બધું મેં કર્યું.
તમારા જેવા જ. તમારા જેવો જ.
અડાય હું રણતો ફરતો દોડી અગરાજ પોલીસ પેલું
જોઈ જોઈને લાભ ભાગ્ય
ભાઈ જોઈ જોઈને પછી ચા જોઈ જોઈને લાવા. આ તો બધા રાખા તો આપણે એમ કે જબર જબર કરીને ખાવે કરો.
દશા આપણી ની.
દશા દશા કાઢું થવું પડશે. એક મહિનો રહ્યો છે હેડો.
આ પડે દૈડા છે એમ નહીં.
હા હેમુજી મથેરા ને એડા આપણે ભેગા કરવાના છે.
હોવે હોવે.
એટલે હળો હળો ચાર ના જ્યાં ભૂપતજી તમે હાથમાં લઈને જઈને હું આ એડાના ડોખલા હાવ,
એટલે લવિંગજી ખોડ ચડાવતા હતા અત્યારે ખરા બપોરે ત્યાં હાકરીને આવ્યો ને.
એટલે આ જો મેં ડોખલા વેણી નાખ્યા આખા.
હા હા તમે આ ડોખ આ હેમુજી ઓય
આપડે ડોકલા લઈ ને ઢગો બગો કરવો પડશે.
હોય જ ને,
હેમુજી ખજેરે ને ટપુર ટપુર એ પેલા આપડા લાખવાના મારે.
આપણે આવાજ કરીને બધા છે લઈ લા પર હવે.
હવે આમ દોણા ના
મજૂરી તો પાડશે પાછી.
હોય તો મજૂરીનું બધું રેડી કરી નાખ્યું છે.
રહેવા પડે ડોખલામાં હેમુજી.
પાછી ના ગયા તો કે
હેમુજી હે આમાં દોણો ના રહેવો પડે ડોળીઓ હો.
હા હોય એટલે તમે વેણો ને હું આ ખચરી ખચરીને તમે લાલો,
તમે
અને હલર કેટલા વાગે આવે રો ભાદરો કે
તમે નાખી આવો.
હવે તમે ટેબો કરે હલત તરત આવી
હોય હલર તો હમણાં જ આવે.
એમ
જાય છે.
હોય
હો તમે પેલા ટેબો
હલર વાળો તૈયાર છે.
હોય તમે આ નાખો હળો.
કરો, હું ઘડે હવે હુઈરું
હે લઈ જઈ તો મરી
બે તો હમણાં ગાયડા બેટા મારા ને એ છે તો એમ ટીપુ જશે કે હમણાં ભેગા હું કરું પૂરા.
એમ જ તાપે કેવો પડે છે જોવો તમે.
હા એટલે તપેરો જબર આ તો આવા નહીં, પણ ઓલા ટીપુજીના લીધે આવવું પડે છે ને, ઓલા તો પીન ફરે હેરા છે.
ઓ મારો હોહો ઈ તો કેવા ડફ થઈને આયા છે કેવાય.
હોય
ખચીર હોટ હલર લાઈન કઢાઈ નાખે આટલું.
ઓવે ઓવે ખટાઈ ના ખાય લમણો મોકે વાળો હોય.
હોય હોય, આપણે મજૂરી છૂટા પર આપણે શું એ પછી જેમ કરો એમ કરે ભાજીયાનું જેઠિયા.
હા હા, આપણે તો 300 રૂપિયા મજૂરી લેવાની છે.
300 રૂપિયા રોકડા લઈ રહી પાછો, વાયદો નહીં રાખો પાછો.
હોય જ ને. તમે પાછા લઈને મોડા આયા હો, તમને ઓછા હાલી.
થોડોક અરિયા ભૂડો ક્યાં મોડું ઘણે તમે ખચીના 2 ટકા કર્યા છે આટલા.
હોય તાર દોખલાના જ પૈસા હતા ને લેવાના.
દોડી એની વધારે ઉપાડશે એવું લાગે.
ક્યાં દોરા તમે ખાટલો લઈને?
તમે તો ખેંચે પર
તમે ક્યાં હેડ્યા હવે?
પથ્થરીનો દુખાવો ઉભર્યો છે ને તે હું ઘરે
હોય હા, હવે હાથનો દુખાવો ઉપડે એવું કર્યું વાણે.
વેટી રાખ્યું જતાડી આ તો મજૂરી માથે આવે છે.
હોય
આ દુખાવો ઉપડે છે ને તે ઘરે હું તમે આ દવાખાના હલર આવે ને એટલે ગોળે ગળે
હે
અચ્છા, પણ હું ઘડીક બેઠા બેઠા વેણાવો કે તાર?
હે નથી સાહેબ, બે હોય વધારે દુખે છે
હા, તો સુઈ રહેશો એટલે?
તો થોડોક ફેર પડે છે એટલે હું
હા છે, કરી છે ને લવિંગજી.
જબર કરી હોણા તો કોણ ઓવે છે તો ઢાપુડો.
હા છે, ટાપુડો છે હો. હે લવિંગજી, આપણે તો 300 રૂપિયા મજૂરી આલવાની છે, પણ એ
હા ઓવે
એટલે ભેગા કરો ભેગા
દવાખાનામાં નહીં ચાલે. તાડે તો હેડો આપણે સોડે તારો
ઓવે જ તાર. અરે
એ
તારે આવા હેડો, આપણે ક્યાં કોઈ આવી મજૂરી કરવી છે?
મારો બેટો એને કેવી પથરી અત્યારમાં દુખાડી.
હોવે
હા હા,
ભેગા કરો ભેગા હલર આવે તો એ
તો કલર આવતું હાલ અમારે કશું કરવું નહીં.
મારો બેટો આ તો અત્યારમાં કેવી પથરી
થઈ ગયા
હા,
દુખાડી?
થઈ ગયા ભેગા
આ તો તાર તો નતા કહેતા કે પથરી દુખે છે.
હે
કશું ભેગું નહીં થયેલું. તમે જો ભેગા કરો હેડો, અમે ચાર ના કરો હર્યા ભેગા.
ભેગા થઈ કોણ પીવે? હાર પાવરો પડ્યો છે પેલા તો ભેગા કરવા.
પાણી નહીં પીવું અમારે અને ભેગા નહીં કરવા. તમારે ભેગા કરવા જો ભેગા કરો તો અમે તો હલરમાં ઘટાવશે.
આપણે ભેગા
મારે ઘડીક તો આપવું પડે ને તારે તમારે ટેકો કરાવવા.
એટલે પણ મોર આ પથ્થર દુખે. હવે આવો ઘરે થોડુંક બેસે છે તે કે આવું
સારું તો હવે ઘડીક બેઠી હોય ને તો તમે જો હવે પથરી અમને દુખવા માંડી છે.
કરો
એટલે લઈ રહ્યો હું આવું તમે હાથું પોણી પછી આવું તે ઘડી પેલા એટલે ડોખા લઈ રહ્યો.
પાણી આમાં નહીં પીવું ને તમે હવે એટલા ભેગા કરી નાખો તો હલર આવે તો ઘડીક.
3 રૂપિયા નહીં આવેલા તમારી મજૂરી જો તો હું તમને તે બુદ્ધિ ભાઈ હલાઈ પર
તે કોઈ 300 રૂપિયા આલ્યા છે, કોઈ અમર નહીં તમે વેસાતા લઈ લીધા. ના ના, અમારે એવા 300 રૂપિયા નહીં જોતા.
હો હાલર આવતું હશે. હેડો હું તો ભેગો કરતો હતો, તમે તો આટલા ટેબો કરો પરો ના અડધો આપણે કાંઠા થા ઘડેક
સારું તો ભેગા કરતા થશો તમે. સારું તમે જોડો, અમે આવા
તમે તો અમે આ હડો વાકો કાઢી નાખો હમણાં.
હડો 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 ઘડેક હડતો
ઘડીક આગા કરો એમના દતાળીએ જો.
હોય
ઉઠો કે એટલે ઘણી
ઓય
ના, અમારે નહીં આવવું.
એટલે પણ
કેવો તાપ પડે ખબર છે તમે અહીંયા જો ઘડીક ખબર પડે તો હોય જ ને.
એવો તાપ તો તપે હારો તો ઘડેક આડો થો પર હાલર તો મોડું આવે છે આપણે. હેડો
તો હુઈ તો પરા ઘડીક તો શું કેમ
હવે પોતે મજૂરીના ખરા
હારું તમે
મરાઈ નાખો આવા તાપના?
હે ખોટા ટારા
તમે થો પર આડો આવડે
એટલે લઈને જો હુઈ તો ઘડીક
હું જ તારે.
હો.
હલર આવે તારની વાત તારે.
હા
અને પાછા હાવ ના હુઈ જતા ને કલર વાળો જતો રહે છે
શેઠ લઈને આ બના હાલર એ ઘટાડશે છોકરો બે, આપણે તો ભેગા કરીને છૂટા.
એવું એમ ને? હા ઓવે
તમને નથી લાગે 300 રૂપિયા
નથી લાગતું મારા હારે ભેગા કર્યા. ફૂલ દારૂ પીધેલો હતો તો કર્યા તો સારી વાત છે કે આપણે હાથ હાથ કરી અને ભેગા કરી નાખે. આ એડો પડ્યો ખૂબા હુહરી છે ખૂબા હુહરી.
ભલે ખળકતા ભલે ખળકતા, હું તો નહીં કરવાનો.
આ તો આખું જીન બગડી ગયા છે ને બગડી ગયા ભોળા.
ક્યાં બગડે આવા છે કોણ?
આ પડ્યા મારા આપણા એડા વાત બીજી છે ભાઈ સેવા બગડ્યા.
હા, આપણે તો એડા છે ને દેખાય એવું.
અરે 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 ડોમરા ક્યાં ટગો જ નહીં કર્યો આને તો,
હા, અરે અરે કરી કર્યા વારી.
અને ઓછા છે પાછા.
હું તો બધું લાવીને દોડી હેડો ઘરે.
ના ના નાખી જા દોડ આપણે હલર આવે છે ને હાથે કરી ગાડી નાખી તો આપણે ભેગો કરીને ઊભો કરાવે.
વાત બે તો ના
ચાલ આટલી બધી લાખવી પડી હોય.
ઘર.
એટલે આ ઉઠ ઉઠ ચમા બધા પેલું લાઈન પાડી રહ્યો
એ લંગી
લે જોડી વિખારા એક શું
છે.
ટીપુજી ની આયા.
રે?
એટલે આ તમે પણ ચમ આમ કરો છો? તમે અહીંયા આવીને શું ક્યાં ખોટી કરો છો? કામ કરતા એને તો કરવા દો, તમે તો ના કરો કોઈ નહીં પણ.
અરે અમે ક્યાં પણ ખોટી કર્યા છે?
શું ભાઈ આલે જોડી, શું ભાઈ આલે?
હવે ઈ અમને ખોટી કરે છે.
હે
એટલે આ તો હમણાં ના ના જોડિયા શું કોણ ખોટી કરે?
હા, જોડી
તમે બધું ઓજાસો લઈને એને ખાટલા અમને.
અલ્યા અમે તો આઈને આ ડોખલા નોખલા અમે વેણ્યા છે. અને
એટલે એ લવિંગજી તમે ક્યાં ઘાટી આટલી ઉંમર ક્યાં ઘાટી આટલી ખબર નથી પડતી કે આ મથે એને ખોટી ના કરાય એમ.
અલ્યા લવિંગજી ડોખલા આપણે નહીં વેણ્યા?
આખા વેણી બે ઢગા કરીને કમ્પ્લીટ કરીને આયા છે, ઢગો કર્યા વગર રાખ્યો છે.
ડોખલા અમે વેણ્યા અને અમે વેણ્યા.
તમે ક્યાંથી વેણ્યા છે?
આ તો મોજા હતા કે પથરીનો દુખાવો ઉપડ્યો
અમે વેણે
એટલે આ બુબા તને મેં ચાર કીધું કે આવે 5 વાગે, તે શું કર્યું આટલી ઘડા?
છે એમ કરીને.
હું બે લાવે ભેગા કરવા.
અલ્યા ટીપુજી ખોટી કરવાની શું વાત કરું?
હા
અમે તો ચારના મથારા આ આયડામાં ડોખલા અમે વેણ્યા અને આ તો ભૂપતજી પહોંચ્યા હતા.
સમો
અમે કીધું કે ઘડીક આવો એટલે હમણાં હલર આવશે. તી કે અમન કે હલરની વાર છે કે ઘડીક આવતા રહો ને કે હુઈ જો કે.
એટલે એને તમને ખોટી કરી એમ ને લાઈને મારો પેલો આ દારૂડિયો કેવો પડે ને કેટલા રંગ કરે છે પાછો.
હોય હોય લાઈન જ ને તાર. અને આવા તાપના અમારે બે જણ મથવાનું થયું હોય રાઈન. એ તો પહોંચ્યા જ તા આઈને.
અરે હવે ઉભો થાય, ઉભો હેડ, હલર આવે 5 વાગે હેડ.
અરે એ
એટલે છોકરા ઘરે તું ટેકો રાખ, હાથ હાથ કરીને કરાવજે પેલું ભેગું.
લવિંગજી
હવ
હું તો હુઈ ગયો તો સારું હતું.
ટીપુજી, હા ટીપુજી,
હોઈ જા, ચાલ આવે, હોઈ જા.
હા
અમારે હવે મથવું નહીં. અને 300 રૂપિયા મજૂરી કરી હતી પણ અમને હવે 150 હાલો, અમારે જતું રહેવું છે નહીં આવી
તે શાના 150
150 150 રૂપિયા.
આ મજૂરી.
તો છે મજૂરી
આ ભૂપતજીએ કીધું છે ને કે મજૂરીએ ટીપુજીએ કીધું છે ને.
ઈ આલે હું છે ને આલું મેં જ્યાં કીધું છે મને તો ખબર નથી ચાય.
એટલે પણ એડા તમારા છે ને હીરો કહેતો હતો ને
ત્યાં તો મારા મેં તો એના ભાગે આલાલ છે કે હું છે ને મજૂરી આલું પૂરું તમને એ તો તમે કહો.
તો એમ કો હીરો હાલ છે. અમને મજૂરીનું કહીને લાયા છે ને.
અને મેં તો મજૂરી ના પાડી, મને ક્યાં ખબર હતી મજૂરી કરીને
હે
તો કે મારે શેઠ જબર
લાવવાની ભેગા કરાવી દે.
હે અલ્યા ભૂપત, તારે આ ચમ ના પાડે હેરા?
હા, એ તો હું શું કરું, મને તો ટીપુજીએ કીધું હતું કે બે મજૂર કરતા, મેં તમે કીધું, હું તો હાકરી લાયો.
અરે અમારે લવિંગજી ઓણે
એટલે
સેવા કરે
કરી.
પણ એ સાવા કર્યા કરે.
આરે.
મેં તને ચા ચા ચાર કીધું તું
તેને કીધું.
તારું પેપર આ બધું બગડાને શાણી મેલાવે છે. મેં ક્યાં કીધું તને મજૂરી ખોટું ખોટું ગયા ગયા કરે છે તે?
બે છોડો તારે. હે, હું શું કરું તો કહો હવે.
આપડે તો પૈસા લઈને હેડતા થઈ જાય હવે.
હે
મજૂર છે.
હું છે ના પૈસા છે કશું નહીં આલું, તમારે રેવ રો ને જાતો રહો આળદી લઈ રહ્યો છો નહીં
હવે તો અમારે જાતું રહેવું છે તો કરાવો ભેગા તમે તાર લ્યો ને કઢાવજો હવે.
ભેગા ભેગા લાવજો મજૂરી લાવી
તો કરાવશે અમે. એટલે ઉભો થાય કર ભેગા.
ઓવે હળો લવિંગજી, આપણે જતું રહેવું છે.
હળો.
અરે આમ જ તો ટીપુથી આલે છે ઘરે એને રીસે પડે.
ના ના, ગતું આબુ નહીં ઘડી કે.
હેડ લે ઘડીક તું એમ જ જાય ને તને ઉપાડી પડતું કરીશ હમણાં પાછું.
એ તો ઘરે રીસે પડે સાડો. એ આમ જ એ તો આલે છે.
ના, અમારે આબુ
હા
હેડ તું હેડ દતાળી કર હેડ.
જ નહીં તું મત હવે.
તો ભાઈ તમે ત્રણેય બે બીજા લાવજો.
ભૂપતજી, પાછું ગમે એ થાય ને હોદની મજૂરી તૈયાર રાખજો, અમે લેવા આવશે.
હા
150 રૂપિયા પાછા, 300 જ નહીં લેવા પણ.
તો મેં તો કાલ ટીપુજી કીધું તું.
હવે પાછા હવે અમે જાય હરા અને કરતો ભેગા આવે ખબર પડે આ વાત આપના.
હેડ કર ભેગા કર હેડ.
લે આ તમે આ દોખા ખાજો, આટલો વાળો પૂરા એડા તમે હાવડો છે હાવડો હાવડો.
એ નથી વાળવા નથી ને તું આ ખચેર આ ખચેર ખચેર તો છોકરો ભેગા કરાવે ને હાથ હાથ કરાવેલા કરે તે કોકરા તું હેડ કર ભેગા.
હા આટલા તું ડોમરા ખાઈ પડે, હું આટલો ટેબો કર
અલ્યા ડોમરા ને ચા ક્યાં છે તું?
તેમાં હું કરું છું. મને ચા આવડે આ ખચેર
ખાજે હાવડો છે હાવડો. આ એટલે
ખચેરતા જ નહીં આવડતું પેલા મુગટમાં તો.
એટલે મારો વાત તો છે ને નેહરે
તમે એટલે
હલે ના પાડે ફરી ફોન કરીને.
હાલો હાલો.
એટલે આમ વાળું મને વાળતા સારું સારું.
એ તું એટલા આ ભેગો કર પર હો.
એ મને હાવે છે ભેગા કરતા હું થાય તો દતાળીને માર નહીં કોમ થતું. હું કહું ના આવડો.
બાપ બેટા હું ભાની રો વાયડા ઘટા કાકા.
આજે આમ કરે છે.
અલ્યા આ શું કે મારો પેલો ભજન મારે છે, હેડા મારા જાણે ખાલી ભાગે આલ્યા ભજન મારો આવે છે.
આ
હમણાં ફોટું ફોડીશ પૂરું પાછું દતાળી ભેગું બધા ભેગા કરાવવા કરા તો પેલા ફોટું લીધા ડોમરાના બાદ
આટલા લઈ રહ્યો આટલા
કશું કરવું નહીં.
કરાવવા છે.
આ રીત દતાળી
ભાગ ના છે ભેગા કરા.
આટલા હું વાળું કરું, આટલા વાળું પર આવો.
આ દતાળી લે,
પણ એ હું વાળું છું.
આ દતાળી લે તો વાળા સામે આ દતાળી લે. આ કર ભેગા, આ ખસી રે કર ઢગો.
ખચીરા હું આ ભેગું કરું ખાસ.
હલર આવે 5 વાગે તારે કેટલી વખત કહેવાનું તો આગળ થઈ જાય છે ભેગા તૈયાર થઈ જાય. આવી જાજો તમે શું આવો અમે તો કોથા દોડી હોળી ઉપાડી જાય એનું શું?
ઓન તો દોતા જ નહીં, શું કરું?
એટલે દોતા કઈ નથી, હું અધી સોડે કાશે.
દોતા ક્યાં છે ઓના?
અલા એ હળવી કર હળવી છોકરા ભાજી નાખે છે.
એટલે પકડીને હળવી કરાવો કે એટલે આવે માથે ના સોડે છોડો. હવે દોતા આયા.
તારા છોકરો ના હોશિયાર તો એટલે ખબર પડે દારૂ પીને ભારકો હર્યા.
બાપ છે ને તો છોકરાને તો કો કઢાવો જ ને બધો.
અમારે તો મળે છે કોઈ ભાજિયા મળે છે ને એટલે આકાશ કર કે ભેગા કરે આવી છે વગર ડોકરા દતા છોડતો કરા ભાગીશ કરી તું.
હે એમના ભેગા થતા હતા
આ કશું દાડા નહીં વાળા તારી તો ભલે તારે જા જા ઘરે જા તું જા. તો અમે ગાડી પર તું કશું આવતું ના લેવા હેવા તારી મજૂરી હજુરી મેં આલી દેશે તો અમે ઘટાવશે પર આવે.
કઢાવો પણ આ તો મારા બાપ શું જાય છે? તો આ બધા છોકરા એટલા થોડે થોડે એને પૈસા ને પૈસા પેલા મજૂરી હતા પાસે મજૂરી કે લેવી હવે તગડી મિલ્યા છે મજૂરી લે.